આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો નકલી બિયારણને લઈને ખેડૂતો સાવધાન. ડાંગરના પાકની રોપણી કરતા પહેલા તેના યોગ્ય બિયારણની જરૂર છે, જેની ખરીદી કરવા જતા મોટાભાગના ખેડૂતો છેતરાઈ જતા હોય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતે આબોહવા અને સિંચાઈના માધ્યમોને ધ્યાનમાં રાખીને બિયારણ પસંદ કરવું જોઈએ. આ સાથે ખેડૂતે પાણી ભરાઈ જવાની સ્થિતિ અને જમીનને ધ્યાનમાં રાખીને પણ ડાંગરનો પાક ઉગાડવો જોઈએ, કારણ કે ડાંગરની ઘણી જાતો છે જે ઓછા પાણીવાળા વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે, જ્યારે ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં ઉગાડવામાં આવે છે. ડાંગરના પાકને તૈયાર કરવામાં એકસો દસથી લઈને એકસો ચાલીસ દિવસનો સમય લાગે છે. મિત્રો, બીજા સમાચાર સામે નજર કરીએ તો ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આવતીકાલથી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે અને દસ જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને બાર જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં તેરમી મેથી અઢારમી મે સુધી થયેલા માવઠાને કારણે ખેતી અને બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. રાજ્ય સરકારે માવઠાને કારણે પાક નુકસાનીનો સર્વે કરવા આદેશ આપ્યો હતો, જે હવે પૂર્ણ કરી દેવાયો છે. તેનો વિગતવાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત સોળ હજાર એકસો સત્યોતેર હેક્ટર વિસ્તાર માવઠાને કારણે અસરગ્રસ્ત થયો છે. ગુજરાતના સાત જિલ્લાના દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને નુકસાન થયું છે. અંદાજે સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે.